નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના પૂર્વ વિસ્તારના વાઘોડિયા રોડ પારુલ સોસાયટીમાં આવેલા સુપ્રસિદ્ધ રામેશ્વરમ મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે કુબેર યંત્રનો મનોરથ, મહાઆરતી, શિવ મહિમાના સ્ત્રોત પાઠનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો હતો. શહેરના પૂર્વ વિસ્તારના વાઘોડિયા રોડ પારુલ સોસાયટીમાં આવેલા સુપ્રસિદ્ધ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે કુબેર યંત્ર, પાણીમાં ફૂલોથી સજાવટ કરેલ દિવ્ય અલૌકિક મનોરથ દર્શન સમૂહમાં મહાઆરતી અને શિવ મહિમાના સ્ત્રોત પાઠ ત્રિવેણી સંગમ કાર્યક્રમનું સુંદર આયોજન મનોરથી પ્રણવ ત્રિવેદીના સહયોગથી ભક્તિસભર કાર્યક્રમ યોજાયો હતો. દર્શન, મહાઆરતી અને શિવ મહિમા નિમિત્તે શિવ ભક્તો, શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. હર હર મહાદેવના નાદોથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું, જેમાં રામેશ્વર મહાદેવ સમિતિના મુખ્ય આયોજકો પ્રણવ ત્રિવેદી, રમેશ કાકા, સુનિલભાઈ ચોકસી, જશુભાઈ પટેલ, વિનોદભાઈ પટેલ, ઋષભ ત્રિવેદી, ઉમેશભાઈ પટેલ દ્વારા ભક્તોને દર્શનમાં કોઈ તકલીફ ન પડે તેની તકેદારી રાખી રહ્યા છે. મંદિરના પૂજારી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પ્રભુને અવનવા શણગારો ઓપ આપીને અલૌકિક દર્શન યોજાઈ રહ્યા છે. શિવ ભક્તજનો પણ ખૂબ વિશાળ જનસંખ્યામાં પ્રભુના અલૌકિક દર્શન કરીને ભાવ વિભોર બન્યા છે, જેમાં ચારધામની યાત્રા, કેદારનાથ, બદ્રીનાથ જેવું પવિત્ર વાતાવરણ જોવા મળી રહ્યું છે.
स्तोत्रमेतच्चार अहर्मध्यं धूर्जटे स्तोत्रमेत पठति परमभक्तः शुद्धचित्तः पुमान्य समो विश्वलोके रुद्रतुल्यः प्रतिपदधर्मायु वज्रवाक्येति वाच महेशानामरो देवो महिम्नो न।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.